Hello namashkar friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર eicher ત્રણસો તેત્રીસ ટ્રેક્ટર આવે છે, જે મિત્રો નીતિનભાઈને વેચવાનું છે. તો મિત્રો, ટ્રેક્ટરની કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે, નીતિનભાઈનો મોબાઈલ નંબર આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આઈશર ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને જો મિત્રો વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે આઈશર ટ્રેક્ટરની મોડલની. તો મિત્રો, ટ્રેક્ટરનું મોડલ છે બે હજાર અને નવનું અને મિત્રો, ટ્રેક્ટર તમને બ્લુ કલરમાં જોવા મળશે. મિત્રો, ટ્રેક્ટરમાં engine, gear, hydraulic complete work કરે છે સો સો ટકા અને મિત્રો, ટ્રેક્ટર તમને કંપની ફિટિંગ જોવા મળશે. મિત્રો, કાટસડો ક્યાંય પણ ટ્રેક્ટરમાં જોવા નહીં મળે. વાયરિંગ, લાઇટો બધું કમ્પ્લીટ જોવા મળશે. પંખા, છત્રી, બોનટ સો સો ટકા તમને જોવા મળશે. મિત્રો, આપણે વાત કરીએ ટ્રેક્ટરના ટાયરની તો તમને આગળ પાછળ બંને ટાયર સારી કન્ડિશનમાં જોવા મળી જશે. તમે મિત્રો જોઈ શકો છો, પચાસ ટકા આસપાસ તમને ટાયરની કન્ડિશન જોવા મળશે. મિત્રો, ટ્રેક્ટરમાં કોઈ પણ ખરાબીને કાગળ બધા કમ્પ્લીટ જોવા મળશે અને મિત્રો, ટ્રેક્ટર ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે તેવું માલિકનું કહેવું છે. તો મિત્રો, વાત કરીએ આપણે ટ્રેક્ટરની કિંમતની. તો મિત્રો, તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, આપણે વાત કરીએ આ ટ્રેક્ટરના માલિકની તો માલિકનું નામ નીતિન ભાઈ છે અને મિત્રો, નીતિનભાઈ આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે બે લાખ અને વીસ હજાર રૂપિયા, તેમાંથી ફેરફાર કરી આપવામાં આવશે. તો મિત્રો, નીતિનભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે નવ્વાણું જીરો એકતાલીસ સાસઠ એક પંચોતેર. નીતિનભાઈનો મોબાઈલ નંબર છે. બે લાખ વીસ હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો જુનાગઢ, તો મિત્રો ગામ પાદરિયા ગામ જોવા મળશે. તો મિત્રો, નામ નીતિન ભાઈ, નીતિનભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો eicher ત્રણસો તેત્રીસ ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે નીતિનભાઈનો કોન્ટેક્ટ કરવા વિનંતી. જય વછરાજ ફ્રેન્ડ્સ.